નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પૂર્વ પત્નીએ પત્નીનો અભદ્ર વિડિયો ફેલાવી પૂર્વ પતિનું લગ્ન જીવનમાં ભંગાણ માટે પ્રયત્ન કર્યો. પૂર્વ પત્નીને બદનામ કરવાના ઈરાદે આપત્તિજનક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલે માંડવી પોલીસ મથકમાં ફોજદારી ફરિયાદ કરાઈ હતી. પોલીસે આપેલી વિગતો મુજબ, છૂટાછેડા લીધા બાદ બીજા લગ્ન કરનારી પરિણીતાના પૂર્વ પતિએ તેમના લગ્નગાળા દરમિયાનના સહવાસના વિડીયો બનાવ્યા હતા, જે લગ્ન વિચ્છેદ બાદ આરોપી પૂર્વ પતિએ પરિણીતાને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યા હતા અને પરિણીતાના ચાલુ લગ્નમાં ભંગાણ પાડવાની કોશિશ કરી હતી. આ મામલે ભોગ બનનારે ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.